છોટાઉદેપુર જિલ્લાના ઉચાપાન ગામમાં ફરી ચોરી. દર વર્ષે બને છે ચોરીના બનાવ, છતાં આજ દિન સુધી પણ ચોર પકડાયો નથી. પોલીસ પોઈન્ટની માંગ તે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપાન ગામમાં ઘરફોડ ચોરીનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા ચોરોએ ઘરની તિજોરી તોડી રૂપિયા 6,54,829ના સોના ચાંદીના ઘરેણાં અને રોકડની ચોરી કરી ફરાર થયાની માહિતી મળી છે. આ મામલે મોહમ્મદ જમીલ ઇસ્માઇલભાઈ શેખ, ઉંમર 30, રહેવાસી ઉચાપાન દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવામાં આવી છે. ફરિયાદ મુજબ 25 નવેમ્બર રોજ ફરિયાદનો પરિવાર પાલેજ ગામમાં ઉર્સમાં ગયેલો અને 26 નવેમ્બર રાતે 1:45 કલાકે ઘરે પરત ફરતા મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. ઘરમાં તપાસ કરતા બે તિજોરી તોડી સોના ચાંદીના ઘરેણાં અને 3 લાખ રોકડ મળી કુલ રૂપિયા 6,54,829ની માલ ચોરી થયેલ હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ઉચાપાન ગામમાં દર વર્ષે ચોરી અનેક ઘટનાઓને બનતી રહે છે, છતાં આજ દિન સુધી એક પણ ચોર પકડાયો નથી, જેના કારણે લોકોમાં ભારે ગુસ્સો વ્યાપી રહ્યો છે. ઉપરાંત બોડેલી પોલીસ સ્ટેશનમાં ઉચાપાન ગામથી લગભગ 20 કિલોમીટર દૂર હોવાથી પોલીસને ઘટના સ્થળે પહોંચવા મોડું થાય છે અને સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ નબળી છે. આથી ગામ લોકોએ સરકાર અને પોલીસ વિભાગને સમક્ષ ગામમાં પોલીસ પોઈન્ટ આઉટપોસ્ટ શરૂ કરવાની જોરદાર માંગ કરી છે. બોડેલી પોલીસે કલમ 305A, 331(3) અને 331(4) હેઠળ ગુનો નોંધી તપાસ પીઆઈ વીએસ ગાવિત દ્વારા હાથ ધરવામાં આવી છે. ટેકનિક સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને શંકાસ્પદ લોકોની પૂછપરછ આધારિત તપાસ આગળ ચાલી રહી છે. હવે જોવાનું એ છે કે સતત બની રહેલી ચોરીઓ વચ્ચે પોલીસ ચોક્કસ પગલાં લઈ ચોરોને પકડવાની સફળ થાય છે કે નહીં. રિપોર્ટર અરબ અર્થ દ્વારા બોડેલી. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.